નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. વ્યારા તાલુકાના ચીખલદા ગામની સીમમાં મોપેડ ચાલકને અકસ્માત નડ્યો. TAPI જિલ્લાના વ્યારા તાલુકાના ચીખલદા ગામની સીમમાં મોપેડ ચાલકને અકસ્માત નડ્યો હતો, જેમાં મોપેડને મોટું નુકસાન થયું હોવાનો અંદાજ છે. જ્યારે ચાલકને ઈજા પહોંચતા સારવાર અર્થે લઈ જવામાં આવ્યા હોવાની માહિતી સ્થાનિક પાસેથી મળી હતી, જે માહિતી ગુરુવારના રોજ 5:15 કલાકે મળી હતી. વ્યારા શહેરની દક્ષિણાપથ સહિતની શાળામાં બોર્ડની પરીક્ષા યોજાઈ. શિક્ષણ અધિકારી દ્વારા નિરીક્ષણ કરાયું. TAPI જિલ્લામાં આજથી ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાની શરૂઆત થઈ હતી, જેમાં જિલ્લાના અલગ અલગ સેન્ટરો પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે પરીક્ષા શરૂ થઈ હતી. જે પરીક્ષાનું શિક્ષણ અધિકારી દ્વારા અલગ અલગ સેન્ટર ખાતે જઈ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું, જેમાં અધિકારીઓ હાજર રહ્યા હતા. જે માહિતી ગુરુવારના રોજ 1 કલાકે મળી હતી. વ્યારા શહેરના સિંગી વિસ્તારથી માહ્યાવંશી સમાજ દ્વારા આસ્થાભેર પાલખી સાથે પદયાત્રા કાઢવામાં આવી. TAPI જિલ્લાના વ્યારા ખાતે આવેલ સિંગી વિસ્તારમાંથી માહ્યાવંશી સમાજ દ્વારા સદગુરુ હરિબાવાની પાલખી સાથે પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પદયાત્રા મળી ખાતે આવેલ હરિબાવા મહારાજના મંદિરે આસ્થાભેર પહોંચી હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. જે બાબતની માહિતી 2 કલાકે મળી હતી. વ્યારા તાલુકાના તાડકુવા નજીકથી 23 વર્ષીય યુવતી ગુમ થતાં પોલીસ ફરિયાદ નોંધાઈ. TAPI જિલ્લાના વ્યારા તાલુકાના તાડકુવા ખાતે રહેતી 23 વર્ષીય યુવતી બિંદાવતી પ્રસાદ ગુમ થતાં કાકડાપાર પોલીસે ગુનો દાખલ કરી શોધખોળ હાથ ધરી છે. જેમાં ગુમ થનાર યુવતી કોઈક કારણોસર ઘરથી કંઈક પણ કહ્યા વિના નીકળી જતા પરિવારના સભ્યો દ્વારા પોલીસને જાણ કરવામાં આવી હોવાની માહિતી ગુરુવારના રોજ 12 કલાકે પોલીસ મથકથી પ્રાપ્ત થઈ હતી. વ્યારા શહેરના સિંગી વિસ્તારમાંથી વ્યારા પોલીસે વિદેશી દારૂ ઝડપી લઈ આરોપીને વોન્ટેડ જાહેર કર્યો. TAPI જિલ્લાના વ્યારા પોલીસ સ્ટાફના માણસોને મળેલી બાતમીના આધારે સિંગી વિસ્તારમાં રહેતા અનિલ ઢોડિયાના ઘરે રેડ કરતા વિદેશી દારૂ મળી આવ્યો હતો, જેમાં પોલીસે અલગ અલગ બ્રાન્ડનો કુલ 54,000નો વિદેશી દારૂનો મુદ્દામાલ કબજે લઈ આરોપીને વોન્ટેડ જાહેર કરી કાર્યવાહી હાથ ધરી છે. જે માહિતી ગુરુવારના રોજ 5 કલાકે મળી હતી. કાટીસકુવા નજીક ગામે ઘરમાં આગ લાગતા પરિવારને નુકસાની વેઠવાનો વારો આવ્યો. વ્યારા તાલુકાના કાટીસકુવા નજીક ગામે રહેતા સુનિલભાઈ ગામિતના ઘરમાં આગ લાગતા ઘર બળીને ખાખ થઈ ગયું હતું. બનાવને પગલે ફાયરના જવાનો ઘટના સ્થળે પહોંચી આગ પર પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવી લીધો હતો, પરંતુ આ આગના કારણે પરિવારને આર્થિક મોટી નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. જે બાબતની માહિતી સાંજે 5 કલાકે પ્રાપ્ત થઈ હતી.
સોનગઢ શહેરની સાર્વજનિક શાળા સહિતની શાળા ખાતે શહેર પ્રમુખ તેમજ પાલિકાના સભ્યો દ્વારા કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાના સોનગઢ શહેરમાં આવેલ સાર્વજનિક શાળા તેમજ અન્ય શાળા ખાતે જઈ ભાજપ શહેર પ્રમુખ અને નગરપાલિકાના સભ્યો દ્વારા બોર્ડની પરીક્ષા આપવા જતા વિદ્યાર્થીઓને આવકારવામાં આવ્યા હતા, જેઓને કુમકુમ તિલક કરી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી, જે માહિતી ગુરુવારના રોજ 3 કલાકે મળી હતી. તાપી એસપી ઓફિસ ખાતે પીએસઆઈથી પીઆઈ બનેલા અધિકારીઓને એસપી દ્વારા પ્રમોશન અપાયા. તાપી જિલ્લા એસપી કચેરી ખાતેથી જિલ્લા એસપીની હાજરીમાં કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જિલ્લાના 3 પીએસઆઈને પીઆઈ તરીકે પ્રમોશન આપવામાં આવ્યા હતા, જેમાં એસપી તેમજ ડીવાયએસપી સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા, જે માહિતી 2 કલાકે મળી હતી. વાલોડ તાલુકાના બાજીપુરા નજીક હાઈવે પર અકસ્માત થતાં બાઇક ચાલક યુવકનું મોત નીપજ્યું. તાપી જિલ્લાના વાલોડ તાલુકાના બાજીપુરા ગામની સીમમાંથી પસાર થતા હાઈવે પર બારડોલીથી વ્યારા તરફ આવતા રોડ પરથી યામાહા બાઇક લઈ 28 વર્ષીય યુવક જયપાલ ગામિત પસાર થઈ રહ્યા હતા, ત્યારે આગળ ચાલતી ટ્રકમાં ભટકાવી દેતા અકસ્માત સર્જાયો હતો, જેને લઈ યુવકને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન તેમનું મોત થતાં પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી 4 કલાકે મળી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.